મોર્નિંગ. તો અત્યારમાં આપણે સવાર સવારમાં પાંચ વાગ્યા જાગી ગયા છીએ. તમે જોઈ શકો છો, આપણે વરસાદ પડે છે ધમધોકાટ ને નદીમાં પાણી આવ્યું એટલે વહેલા હારે જગાડ્યા છે આપણને, કારણ કે પાણી વેધમાં છે. આપણે તમને પાણી દેખાડીએ કે આવું પાણી ચાલુ છે અત્યારે. તો તમે જોઈ શકો આવી રીતે પાણી હાલ્યું જાય છે અત્યારે. આખી નદીમાં હમથળ ભર્યું છે. આપણા મિની ગાર્ડન અડી ગયું છે પાણી. પુલની માથે ચડવાની તૈયારીમાં છે અત્યારે પાણી. તો આવી રીતે પાણી આવ્યું જાય છે. અહીંયા જોવો તો હાવ પાસે આવી ગયું છે પાણી. હવે હાલ્યું જાય છે આ પાણી.
હાલો હાલો બરાબર હાલો.
પાણી વધતું જાય છે. આમાં કઈ અહીંયા ઠેઠ પાણી આવી ગયું છે. આપણે પુલની માથે સડવું સડવું શું છે, નાળા થોડા થોડા બાકી છે. આમથી કોઈક બચ્ચું કરતા કરતા જોવે છે બધાય. આવું બધું પાણી પાણી હાલ્યું જાય છે. એટલે આગળ જોઈએ હવે કેવું પાણી આવે છે ને શું થાય છે. હાલો દોસ્તો, તો હવે પુલમાંથી પાણી પડી ગયું છે અત્યારે. આવી રીતે કઈ નદી હેલી રહી છે અત્યારે. કેના પણ તો આપણે કેમેરામાં પાણી આવી ગયું છે.
બાપુને
પુલ માથે વી આવ્યા છીએ. થોડાક આવો વરસાદ ચાલુ છે, પૂર આવી ગયું છે. આગળ મળીએ આપણે, ફોન આવે છે પેલા ફોનમાં વાત કરી લઈએ.
આવે.
હા બરોબર. હાલો ક્યારે હાલો
હા.
ઓલી બાજુ ઓલી બાજુ થઈ જાય. હાલે રે ખાલ.
ફોન આવ્યો.
नहीं नहीं, जतरी आपका नहीं आता। ए जतरी आपका नहीं।
તો આપણે પુલ માથેથી વી આવ્યા છીએ ઘેરે, અને ઘેરેથી કંઈક નજારો આવો છે.
બોલાય.
વરુણભાઈ, કેવું લાગ્યું પાણી? ઘેરેથી કંઈક આવો નજારો છે. પુલની માથેથી પાણી જાય છે. કોણ જવાની કોશિશ કરે? અહીંયા ઓલો ઇનાયત ને ઠાકડા મારતા હતા. વરુણ, આ જો કેવું લાગ્યું પાણી? મસ્તીનું. વાવેરાની માલપા આજે કેટલી, સત્યાવીસ તારીખ છે ને, સત્યાવીસ દસ નું પાણી કંઈક આવું હાલ્યું જાય છે. રસ્તા બધા બ્લોક થઈ ગયા છે આજની તારીખમાં. અને હવે ધીમે ધીમે ઓવાળ ચાલુ થયો છે આવવાનું. અત્યારે લગન ઓવાળ નતો આવતો. તો ગાડીઓ વાળા હામા કાંઠે ગાડીઓ મેકીને આમ હાલીને પુલ ઉપરથી જાય છે. ધીમે ધીમે હલાય એવું છે.
મારે ઘડીક મને હાલવાની દિન થઈ જાય.
થોડીક હજી વાર કેડે હાલવાનું બંધ થઈ જાય એવું લાગે છે. તો આવો નજારો છે વાવેરાનો.